પોરબંદરમાં સ્કૂટર પર ગાંજાની પડીકી ડિલિવરી કરતો શખ્સ ઝડપાયો છે. માણેક ચોક વિસ્તારમાં એ શખ્સને પોલીસે રંગે હાથે ઝડપી લઈ સ્કૂટર અને 520 ગ્રામ ગાંજો કબજે કર્યો છે. કડિયા પ્લોટ વિસ્તારમાં નટવર ઓઇલ મિલ પાસે રહેતો મિત ઈશ્વરભાઈ મઢવી નામનો શખ્સ માણેક ચોક વિસ્તારમાં ગાંજાની પડીકી વેચતો હોવાની બાતમી મળતા કીર્તિ મંદિર પોલીસે વોચ ગોઠવી હતી. ત્યારે પોતાની સ્કૂટરની ડેકીમાં ગાંજો રાખી લોકોને ગાંજાની પડીકી વેચાણ કરતો મિત મઢવી નામનો એ શખ્સ ત્યાંથી પસાર થતાં તેને અટકાવી સ્કૂટરની તલાશી લીધી હતી. ત્યારે ડેકીમાંથી 520 ગ્રામ સૂકો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. આથી તેની કિંમત રૂપિયા 5200 ગણી અને સ્કૂટરના 25,000 મળીને કુલ રૂપિયા 30,200નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો અને મિતની ધરપકડ કરી આ ગાંજો તે ક્યાંથી લાવ્યો હતો તે અંગે પૂછપરછ કરતા તે અમદાવાદના ગોતા વિસ્તારમાં રહેતા અજાણ્યા શખ્સ પાસેથી લાવ્યો હોવાની કબૂલાત આપી હતી. આથી આ ગાંજો તે કોને કોને વેચાણ કરતો હતો તે સહિતના મુદ્દે વધુ પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે porbandar જેવા નાના શહેરમાં પણ ટીનેજર તથા યુવાનો ઉપરાંત કેટલીક યુવતીઓ પણ આ નશાના રવાડે ચડી છે અને આવા ડ્રગ્સની પેડલર તેઓને જે તે સ્થળે ડ્રગ્સ ડિલિવરી પણ આપતા હોવાનું ચર્ચાઈ રહ્યું છે. ત્યારે પોલીસની સાથે તેઓના વાલી પણ જાગે તે જરૂરી બન્યું છે અને તેઓ દિવસભર શું પ્રવૃત્તિઓ કરે છે તેના પર પણ નજર રાખવી ખાસ જરૂરી બની છે, કારણ કે નશાના પૈસા માટે યુવાનો ગુનાખોરી રવાડે ચડ્યા હોવાના પણ અનેક કિસ્સાઓ સામે આવ્યા છે અને ડ્રગ્સની લત લાગ્યા પછી ડ્રગ્સ માટે ટીનેજર્સ પણ ગુનો કરતા અટકાવવા ન હોવાના પણ અનેક બનાવ બન્યા છે. આથી આ બાબતે જાગૃત થવું જરૂરી જણાય છે. વિપુલ પોપટ, Gujarat News, Porbandar.